અબડાસા તાલુકાના જખો ખાતે બે હજાર વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું. અબડાસા તાલુકાના જખો ખાતે બાપા ઓધવરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા જે તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ એપ્રિલ બે હજાર પચીસમાં છે, જે નિમિત્તે બે હજાર વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો. પધારેલ સૌ મહેમાનોનું હાર્દિક તેમજ શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. મંચસ્થ બિરાજમાન સૌ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું, જેમાં દેશ મહાજનના પ્રમુખ દામજીભાઈ ભાનુશાલી તથા સર્વે પદાધિકારી હાજર રહ્યા હતા. વિશેષ ઉપસ્થિતિ અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, અબડાસા તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, અબડાસા ભાજપ મહામંત્રી જયદીપસિંહ જાડેજા, જિલ્લા મહામંત્રી નરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય પરસોત્તમભાઈ મારવાડા, સિંધોડીના સરપંચ ગોપાલભાઈ ગઢવી, જખૌના સરપંચ અલીભાઈ કારેજા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ઉપરોક્ત કાર્યક્રમની સમગ્ર તૈયારી જવ ભાનુશાલી મહાજનના પદાધિકારીઓ દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.